હાલો તો આપણે છે ને બ્રશ બ્રશ કરી લીધું ને હવે ચા પીવા બેસી ગયા હે. આજે છે ને આપણે વહેલા ઉઠી ગયા હતા એટલે નાસ્તોય કરી હે, ન કરતા સીધું બપોરનું ખાવાનું જોઈએ. પણ આજે હજી વાગ્યા છે 9, 9માંય વાર છે અત્યારે, હજી બહુ વહેલા ઉઠી ગયા અત્યારે. તો જો સાંજે મહેમાન આવ્યા હતા, ભાત ને કર્યા હતા, ભાત વધ્યા છે. તો ભાત ને તરેલ રોટલી, ડુંગળીનું શાક ને ચા. આજે કામે ગયા છે બધા, આ બધું શાક ને રોટલી ની બધું સવારનું કરીને ગયા ને ભાત આપણે સાંજે મહેમાન આવ્યા હતા. તો એવું હતું. તો હાલો નાસ્તો બાસ્તો કરી લઈને પછી જ મળ્યા આગળ. તો હાલો મિત્રો, આપણે છે ને 11 વાગ્યા છે ને તૈયાર બિયાર થઈ ગયા છે ને હવે રહોડું આજનું છે ને એ ગામમાં જ. તો હાલો ગામમાં જાઉં, રહોડે જરીક ચક્કર બક્કર મારતા આવી ને ગામમાં જતા આવીને વાગ્યા છે આપણે 11, નાસ્તો પાણીને કરી લીધું. પછી થોડીક વાર ફોન આજ ચાર્જિંગમાં મૂકતા ભૂલી ગયા, ફોનમાં ચાર્જિંગ નહોતું, ચાર્જિંગ કરી લીધું. તાકતા 11 વાગ્યા છે. તો હાલો હવે આપણે છે ને ગામમાં જતા આવી ને રહોડે ચક્કર બક્કર મારતા આવીને ગામમાં જાય. તો હાલો હવે છે ને સીધા ગામમાં જ જાય. રહોડું હવે કોણ રહોડે છે શું છે કંઈ ખબર નથી. રહોડું આજ છે એ ખબર છે, અહીં ભાટિયામાં જ છે એ. તો હાલો રહોડે જઈએ સીધા અને પછી જે ત્યાં રહોડે જઈને સીધા મેળા. તો હાલો સીધા ત્યાં જઈને જ મેળા આવે. હાલો તો નીકળી ગયા છે ગામમાં જવા. જે નિશાળ પાસે પી ગયા છે, 11:30 જેવું વાગી ગયું નીકળતા નીકળતા. તો હાલો સીધા ગામમાં જઈને જ મળ્યા. હાલો તો ગામમાં આપણે પૂગી ગયા છે, તો હવે જાહું રહોડા બાજુ. રહોડું અહીંયા જ છે બાજુમાં જ, એટલે હાલો તો ત્યાં જઈ મળશે. તું કાઢ ને મારે પૂરી તારી.
હાલો તો આપણે રહોડ હતા ત્યાં ખાઈ પી લીધું ને હવે પછી થોડુંક કામ હતું તો ગયો તો ઘરે ને હું પાછા જઈએ ગામમાં ને વાગ્યા હે બપોરના 2. તો હવે તા રામદેવ દુકાને જાઉં, કેમ કે નવરા હોય તો આપણે ત્યાં જ બેઠા હોય, બાકી તો ક્યાંય બેસતા નથી. નવરા હોય એટલે રામદેવ દુકાને જ બેઠા હોય. તો હાલો હવે સીધા ત્યાં જ જઈ, થોડુંક કામ હતું ઘરે ગયા હતા, હવે પાછા જઈ હે ત્યાં ગામમાં. તો હાલો ત્યાં જઈને મેળ આવે. હાલો તો પાછા આપણે ઘરે જવા નીકળી ગયા અહીં, 3 વાગ્યા છે. તો પાછા જઈ ઘરે, 3 વાગ્યા હતા. તો મેં તો હાલો જઈ ઘરે. તો હવે હાલો ઘરે જઈને સીધા મળ્યા. 3 વાગ્યા હવે જો પાછું કેમનું જવાનું થાય કે શું કરીએ એ પ્રમાણે આગળ મળ્યા. હાલો તો ઘરે આવી ગયા હતા ને પાછા વાગ્યા છે 6, તો પાછા જાય ગામમાં. આજ તો તમે કંટાળી જાઓ, કેટલીક વાર ગામમાં જ એવું છે. જો નવરા હોય એટલે વળી કંઈક જરા તરા કામ આવી જાય તો વળી ગામમાં. ગામ આપણે ગયો જાજુ સેટું થતું નથી, એકાદો કિલોમીટર જેટલું થાય, ઘણી ઘણી ગામમાં જતા જ હોય. તો હાલો વળી પાછા ગામમાં. હાલો મિત્રો, આપણે જતા હતા ગામમાં પણ પાછા આવી ગયા મહેમાન. મહેમાન આવ્યા હતા અધ વચ્ચેથી પાછા વળી રહ્યા. હવે પાછા જઈ ઘરે, અડધે પલે પૂગી ગયા હતા, ત્યાંથી પાછા આવ્યા. તો હાલો હવે ઘરે જઈ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. સવારના 8:30 જેવું થયું છે ને ઉઠી ગયા છે, ચા પાણી નાસ્તો કરી લીધો છે, તો બેઠા છે હેરીમાં. તો હાલો આગળ કંઈક કામ સાથે મળ્યા. હાલો મિત્રો, તો આ બ્લોગને જ પૂરો કર્યો ને અહીંથી આપણે નવો બ્લોગ ચાલુ કરીએ. તમને બધાને ખબર તો પડી ગઈ કે અધ વચ્ચેથી નવો બ્લોગ ચાલુ કરીએ એટલે ગમે એમનું જવાનું થયું જ હોય. તો આપણે હોય એવું જ હાલવા ટાણે જ નક્કી થાય કે હાલો જવું છે. પ્લાન તો 4-5 દીથી હાલતો હતો, પણ અગ્નિ નક્કી થયું હાલો જવું તો કે જવું. હાલો તો નવા બ્લોગમાં મળ્યા. જય દ્વારકાધીશ, જય મુરલીધર.
ખતમ, bye bye, tata, good bye, ગયા.